નમસ્કાર મિત્રો, તો આજે આપણે મિત્રો જામનગર મહાનગરપાલિકા દ્વારા જે MPHWનું પેપર લેવામાં આવ્યું હતું તેનું મિત્રો પેપર સોલ્યુશન છે. આ પેપર 19/9/2021ના રોજ લેવામાં આવ્યું હતું, એટલે કે મિત્રો આ જૂનું પેપર સોલ્યુશન છે અને પહેલો ભાગ આપણે આપણી ચેનલમાં મૂકી દીધેલો છે, જે 1થી 40 પ્રશ્નનું પેપર સોલ્યુશન છે. અને હવે મિત્રો આપણે 41થી 100 સુધીનું પેપર સોલ્યુશન કરવાનું છે. તો મિત્રો વિડીયો સંપૂર્ણ જોઈ લેજો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. તમને અનુમાન લાગશે કે હવે જામનગર મહાનગરપાલિકાની પરીક્ષા આવી રહી છે તો તેમાં કેવા પ્રશ્ન પૂછાઈ શકે. તો મિત્રો ખાસ વિડીયો એકવાર સંપૂર્ણ જોઈ લેવો. અને જો મિત્રો આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને અવનવી માહિતી ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો મિત્રો ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1 જોઈએ, 41 જોઈએ. ભારત સરકાર દ્વારા કયા રોગને નોટિફાયેબલ કરવામાં આવેલ નથી? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, કાલા અજાર. ખાસ યાદ રાખજો મિત્રો, પ્રશ્ન ખૂબ જ સારા છે, તમને વિચાર કરાવે તેવા પણ પ્રશ્નો છે. એટલે કે આ જામનગર મહાનગરપાલિકા દ્વારા અગાઉ જે પરીક્ષા આપેલી છે તેમને ખબર છે. પ્રશ્ન નંબર 42, નીચે આપેલ તળપદા શબ્દનું શિષ્ટ રૂપ વિકલ્પોમાંથી શોધો. ઢાંઢું. તો જવાબ થશે મિત્રો બળદ, સી ઓપ્શન. પ્રશ્ન નંબર 43 જોઈએ. સમાનાર્થી શબ્દ જણાવો. ખોભણ. તો જવાબ થશે મિત્રો એ ઓપ્શન, ખો. ખોભણ એટલે ખો. ખાસ પ્રશ્ન નંબર 44 જોઈએ. નીચે આપેલ વિકલ્પોમાંથી કયો શબ્દ સમાનાર્થી નથી તે જણાવો. જવાબ થશે ડી ઓપ્શન, મિતિ. પ્રશ્ન નંબર 45, ડીડીટીનું પૂરું નામ? તો મિત્રો ડાયક્લોરો ડાયફિનાઇલ ટ્રાયક્લોરો ઇથેન, એટલે કે ડી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે, dichloro diphenyl trichloro ethane. Most IMP question મિત્રો, તમને કન્ફ્યુઝન કરે તેવો પ્રશ્ન. પ્રશ્ન નંબર 46, સૂર્યના કિરણોને ધરતી પર પહોંચવા માટે લગભગ કેટલો સમય લાગે? તો જવાબ આવશે મિત્રો 500 સેકન્ડ. ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર 47 જોઈએ. ભારત સરકાર દ્વારા ખોરાકમાં ભેળસેળ અટકાયત અધિનિયમ કયા વર્ષમાં ઘડવામાં આવ્યો? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર 47માં સી ઓપ્શન, 1954માં ભેળસેળ અટકાયત અધિનિયમ ઘડવામાં આવ્યો હતો.
પ્રશ્ન નંબર 48 જોઈએ, ખાદ્ય ચીજ સલામતી અને પ્રમાણ અધિનિયમ 2006ની કઈ કલમ અંતર્ગત ખાદ્ય ચીજ પેકેજ કરવા અને લેબલ લગાડવા બાબતની જોગવાઈનો ઉલ્લેખ કરવામાં આવેલ છે? તો જવાબ થશે મિત્રો કલમ 23, એટલે કે એ ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 49, મ્યુનિસિપલ ઘનકચરો વ્યવસ્થાપન સંચાલન નિયમન કયા વર્ષથી અમલી બન્યો? તો જવાબ થશે મિત્રો બી ઓપ્શન 2000. ખાસ ઘન કચરો, મ્યુનિસિપલ ઘન કચરો મિત્રો ખાસ યાદ રાખજો 2000ની ચાલથી. પ્રશ્ન નંબર 50 જોઈએ મિત્રો, દાંતનો સખત પદાર્થ કયો? તો જવાબ થશે મિત્રો ઇનેમલ. પ્રશ્ન નંબર 51 જોઈએ, સિગેલા સૂક્ષ્મ જીવાણુ દ્વારા થતો રોગ જણાવો. તો મિત્રો જવાબ થશે બી ઓપ્શન બેસિલરી, એટલે કે બી ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 52 જોઈએ, ક્ષય રોગના ચેપ સામે અપાતી રસીનું નામ જણાવો. તો જવાબ થશે મિત્રો એ ઓપ્શન બેસિલી કાલ્મેટ ગ્યુરેન, એટલે કે એ ઓપ્શન તમારો જવાબ થશે. પ્રશ્ન નંબર 53, શીતળા એ કયા વાયરસ દ્વારા ઝડપી ફેલાતો સંસર્ગજન્ય ચેપી રોગ છે? તો જવાબ થશે મિત્રો બી ઓપ્શન વેરીઓલા વાયરસ. શીતળા વેરીઓલા વાયરસ દ્વારા થતો રોગ છે. પ્રશ્ન નંબર 54, પ્રોટીનની ખામીથી બાળકોમાં કયો રોગ થાય છે? તો જવાબ થશે મિત્રો ડી ઓપ્શન મેરામસ અને ક્વોશિયોરકોર જેવો રોગ થાય છે. મિત્રો ખાસ આપણે ટેલિગ્રામ ચેનલ છે જેમાં તમે જોડાઈ જજો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. ટેલિગ્રામ ચેનલમાં અવનવી ભરતીને લગતી પીડીએફો, પેપર સોલ્યુશન બધું જ આપણે ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે. તો મિત્રો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે મિત્રો, તો ખાસ આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ. પ્રશ્ન નંબર 55, સામાન્ય રીતે મનુષ્યના મૂત્રપિંડની પહોળાઈ કેટલી હોય છે? તો પ્રશ્ન નંબર 55માં તમારો જવાબ થશે મિત્રો બી ઓપ્શન 5થી 7 સેમી. પ્રશ્ન નંબર 56 જોઈએ, હાઇજીન મૂળ કઈ ભાષાનો શબ્દ છે? તો જવાબ આવશે મિત્રો પ્રશ્ન નંબર 56માં ડી ઓપ્શન ગ્રીક ભાષાનો છે. હાઇજીન જે ગ્રીક ભાષાનો શબ્દ છે.
પ્રશ્ન નંબર 57 જોઈએ, આંતરકૃમિનું બીજું નામ જણાવો. તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન, માટી દ્વારા સંચરતા કૃમિઓ આંતરકૃમિનું બીજું નામ. પ્રશ્ન નંબર 58, ભારતમાં રાષ્ટ્રીય મેલેરિયા નિયંત્રણ કાર્યક્રમ ક્યારે શરૂ કરવામાં આવ્યો? તો જવાબ આવશે મિત્રો 1953, જવાબ એ ઓપ્શન. પ્રશ્ન નંબર 59 જોઈએ, દૂધમાં કયું વિટામિન હોતું નથી? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે, વિટામિન સી હોતું નથી. પ્રશ્ન નંબર 60, ગરમ હવા હળવી બને છે અને ઉપર ચડે છે અને એની જગ્યાએ આજુબાજુમાં રહેલી ઠંડી હવા લેશે, એટલે કે એની જગ્યા. તો મિત્રો વાયુ સંચારનો આ નિયમ જણાવો. તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન, સંવહન નિયમ. પ્રશ્ન નંબર 61 જોઈએ, અછબડાની સારવાર માટે પેસિવ ઇમ્યુનિટી તરીકેની ગરજ સારે છે. તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, ઇમ્યુનોગ્લોબિન. પ્રશ્ન નંબર 62, મેલેરિયા પરજીવી કેટલા પ્રકારના હોય છે? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, 4 પ્રકારના, 2021 મુજબ. પ્રશ્ન નંબર 63, ખાલી જગ્યાથી ઉર્જા ઉત્પન્ન થતી નથી. તો જવાબ થશે મિત્રો ડી ઓપ્શન, વિટામિનથી ઉર્જા ઉત્પન્ન થતી નથી. પ્રશ્ન નંબર 64, સામાન્ય રીતે રોગ પ્રતિકારક રસીને કેટલા તાપમાને સાચવવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો સી ઓપ્શન, 4 સેલ્સિયસથી 8 સેલ્સિયસ, એટલે કે સી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર 65 જોઈએ, પર્યાવરણમાં મુખ્ય તત્વોમાં કયા તત્વોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે મિત્રો એ ઓપ્શન, અજૈવિક પર્યાવરણ. પ્રશ્ન નંબર 66, ઘન કચરાને ખુલ્લી બિનવપરાશકારક નીચાણવાળી જમીનમાં નાખવામાં આવે છે અને માટીથી પૂરણ કરવામાં આવે છે. આ પૂરણમાં 3 સી સામેલ છે, જે પૈકી કયો સી અસ્થાને છે? તો જવાબ થશે મિત્રો સી ઓપ્શન, શ્યોર, જે નથી આવતું મિત્રો, કન્ફાઇન, કોમ્પેક્ટ અને કવર આવે છે. પ્રશ્ન નંબર 67 જોઈએ, ભારતમાં સૌપ્રથમ આરોગ્ય નીતિ કયા વર્ષમાં બનાવવામાં આવી હતી? તો જવાબ થશે મિત્રો સી ઓપ્શન, 1983માં બનાવવામાં આવી હતી. પ્રશ્ન નંબર 68 જોઈએ, વિટામિન એ નું બીજું નામ શું છે? તો જવાબ આવશે મિત્રો રેટિનોલ, વિટામિન એનું બીજું નામ રેટિનોલ. પ્રશ્ન નંબર 69 જોઈએ, જન્મ સમયે બાળકને સૌપ્રથમ કઈ રસી આપવામાં આવે છે? તો જવાબ થશે મિત્રો એ ઓપ્શન તમારો રાઈટ આન્સર, બીસીજી અને પોલિયોનું ટીપું પીવડાવવામાં આવે છે. પ્રશ્ન નંબર 70 જોઈએ, રાષ્ટ્રીય મેલેરિયા નાબૂદી કાર્યક્રમો સાથે જોડાયેલા સ્વાસ્થ્ય કર્મચારીઓને અન્ય ક્ષેત્રોમાં નિયુક્ત કરવા માટેની જવાબદારી પર કઈ સમિતિ દ્વારા ભાર મૂકવામાં આવ્યો હતો? તો મિત્રો, જવાબ તમારો થશે ડી ઓપ્શન, સડ્ઢા સમિતિ. પ્રશ્ન નંબર 71 જોઈએ, કમ્પોસ્ટિંગ માટેની એરોબિક પદ્ધતિની પ્રક્રિયાની અંતિમ પ્રોડક્ટ જણાવો. તો જવાબ થશે મિત્રો બી ઓપ્શન, CO2, NO2, NO3, એટલે કે બી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર 72, ક્ષયનો રોગ કયા જીવાણુઓને કારણે થાય છે? મિત્રો, ક્ષયનો રોગ કયા જીવાણુને કારણે થાય છે? તો જવાબ થશે મિત્રો એ ઓપ્શન, માઇક્રોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ. પ્રશ્ન નંબર 73 જોઈએ, ખાદ્ય ચીજ સલામતી અને પ્રમાણ અધિનિયમ 2006ની કઈ કલમ અંતર્ગત અસંબદ્ધ બાબત ધરાવતી ખાદ્ય ચીજ વસ્તુ માટે દંડની જોગવાઈ કરવામાં આવેલ છે? તો જવાબ થશે મિત્રો એ ઓપ્શન, કલમ 54 પ્રમાણે. પ્રશ્ન નંબર 74. મિત્રો, આ પેપર સોલ્યુશન તમે એકવાર જોઈ લેશો એટલે મિત્રો તમને ઘણો જ અંદાજ આવી જશે કે આવનારું પેપર કેવું હોઈ શકે. તમને ખૂબ જ ઉપયોગી બનશે. જે તમારી જામનગર પરીક્ષા, જામનગર મહાનગરપાલિકાની એમપીએસડબલ્યુનું, એફએસડબલ્યુ અને સ્ટાફ નર્સની જે પણ વિદ્યાર્થી મિત્રોને આપવાની છે તેમને ખૂબ જ ઉપયોગી બનશે. તો મિત્રો, એકવાર ખાસ જામનગર મહાનગરપાલિકા દ્વારા જે પણ પેપર લેવામાં આવેલા છે તે બધા જ જૂના પેપર મિત્રો એકવાર જોઈ લેવા, તમને ખૂબ જ ઉપયોગી બનશે. પ્રશ્ન નંબર 74 જોઈએ, ગામમાં ઘનકચરાના નિકાલ માટે બનાવેલ સાર્વજનિક ખાડો ગામની બહાર હોય તેમજ સૌથી નજીકના આવાસથી કેટલો દૂર હોવો જોઈએ? તો જવાબ આવશે મિત્રો 20 મીટર. પ્રશ્ન નંબર 75 જોઈએ, ક્ષયના રોગના દર્દીને સારવાર માટે કયા ઇન્જેક્શન આપવામાં આવે છે? તો જવાબ થશે મિત્રો બી ઓપ્શન. ખાસ બી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે.
પ્રશ્ન નંબર 74 જોઈએ. ભારતમાં The Protection of Women from Domestic Violence Act કયા વર્ષમાં ઘડવામાં આવ્યો? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, 2005માં ઘડવામાં આવ્યો. પ્રશ્ન નંબર 77, સેનેટરી કૂવાની પાળાની દિવાલ જમીનથી ઓછામાં ઓછી કેટલી ઊંચી હોવી જોઈએ? તો જવાબ થશે મિત્રો 28 ઇંચ, એટલે કે એ ઓપ્શન તમારો રાઈટ આન્સર. પ્રશ્ન નંબર 78 જોઈએ. મુખ્યત્વે નાના બાળકોમાં જોવા મળતો ઊંટાટિયાનો રોગ કયા બેક્ટેરિયા દ્વારા થાય છે? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, ઉપરમાંથી એક પણ નહીં. ખાસ ડી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર 79 જોઈએ. પશુમાંથી મનુષ્યમાં રોગ પ્રસારિત થવાની પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? જવાબ આવશે મિત્રો ઝુનોસિસ, એટલે કે સી ઓપ્શન જવાબ તમારો થશે. પ્રશ્ન નંબર 80, અતિસારના ઈલાજ એટલે કે મરડાના ઈલાજ માટે કઈ દવા આપવામાં આવેલ ઉપયોગમાં લેવામાં આવતી નથી મિત્રો? તો જવાબ થશે મિત્રો તમારો સી ઓપ્શન, એટલે કે ડાયસાયક્લોમાઇનનો ઉપયોગ થતો નથી, એટલે કે સી ઓપ્શન તમારો રાઈટ આન્સર. પ્રશ્ન નંબર 81 જોઈએ. સામાન્ય રીતે સ્પંજની અસર દૂર કરવા માટે કયું તત્વ ધરાવતું ઇન્જેક્શન આપવામાં આવે છે? એટલે કે મિત્રો કોઈ જે સાપ કરડ્યો હોય, એટલે કે સ્પંદસની અસર મિત્રો દૂર કરવા માટે. તો જવાબ તમારો થશે મિત્રો બી ઓપ્શન, ASV. પ્રશ્ન નંબર 82, ઓસ્ટિયોમલાસિયા નામનો રોગ કયા વિટામિનની ઉણપના લીધે થાય છે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન તમારો રાઈટ આન્સર, વિટામિન ડી. પ્રશ્ન નંબર 83 જોઈએ. શ્વેતકણનું જન્મસ્થાન શરીરમાં ક્યાં હોય છે? તો જવાબ આવશે મિત્રો અસ્થિમજ્જા, બી ઓપ્શન. પ્રશ્ન નંબર 84, ઉચ્ચ રક્તચાપ એટલે કે હાઈ બ્લડ પ્રેશર માટે સામાન્ય રીતે કઈ દવા ઉપયોગમાં લેવામાં આવે છે? તો જવાબ થશે મિત્રો 84માં એ ઓપ્શન, ખાસ નિફેડિપિન. પ્રશ્ન નંબર 85 જોઈએ. અત્રે દર્શાવેલ નામોમાંથી કયું ઔષધનું પ્રાપ્તિ સ્થાન નથી? તો જવાબ થશે મિત્રો ડી ઓપ્શન, ઉપરોક્ત તમામ. ખાસ મિત્રો. પ્રશ્ન નંબર 86 જોઈએ. તરલ સ્વરૂપ ધરાવતા રાસાયણિક પદાર્થ હિબેટેનને કયા નામથી ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો બી ઓપ્શન, ક્લોરહેક્ઝિડિન. પ્રશ્ન નંબર 87, માનવ શરીરના કયા પ્રકારના સાંધા એક તરફથી બીજી તરફ આગળ પાછળ ફરી શકે છે? તો જવાબ આવશે મિત્રો એંગ્યુલર, એટલે કે એ ઓપ્શન તમારો જવાબ થશે.
પ્રશ્ન નંબર 88 જોઈએ. International Commission for Assessment of Smallpox Eradication દ્વારા ભારત દેશને ક્યારે શીતળા મુક્ત દેશ જાહેર કરવામાં આવ્યો? તો જવાબ થશે મિત્રો સી ઓપ્શન, 1977. પ્રશ્ન નંબર 89 જોઈએ. રેડિયેશન અંગેના રિસર્ચમાં જોડાયેલ આંતરરાષ્ટ્રીય એજન્સી આઈસીઆરપીનું પૂરું નામ જણાવો. તો જવાબ થશે મિત્રો C option, International Commission on Radiological Protection. પ્રશ્ન નંબર 90 જોઈએ. ભારતમાં the Indian factory act કઈ સાલમાં લાગુ પાડવામાં આવ્યો? તો જવાબ આવશે મિત્રો 1949. ખાસ મિત્રો, આ પ્રશ્ન પૂછાઈ શકે. પ્રશ્ન નંબર 91 જોઈએ. કૃમિનાશક તરીકે આ દવા વપરાશમાં લેવાતી નથી મિત્રો. તો જવાબ થશે ડી ઓપ્શન, મિકાનોઝોલનો ઉપયોગ થતો નથી. પ્રશ્ન નંબર 92 જોઈએ. 1 વર્ષથી નાના શિશુઓ માટે શરીરના અંદરના ઉપયોગ માટે મેલેરિયાના તાવમાં સામાન્ય રીતે કઈ દવા વાપરવામાં, એટલે કે દવા આપવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો ક્લોરોક્વિન ફોસ્ફેટ. એ ઓપ્શન તમારો રાઈટ આન્સર. પ્રશ્ન નંબર 93 જોઈએ. સારવારમાં વપરાતા ઉપકરણોનું નિર્જીવાણુકરણ કરવા માટે તેમજ ઘા અને ચાંદા ઉપર લગાડવામાં હેતુસર શાનો ઉપયોગ કરવામાં આવે છે? એટલે કે લગાડવાના હેતુસર શાનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ થશે મિત્રો સી ઓપ્શન, મર્થિઓલેટનો ઉપયોગ કરવામાં આવે છે. ખાસ મિત્રો, મર્થિઓલેટનો ઉપયોગ કરવામાં આવે છે. પ્રશ્ન નંબર 94, વિટામિન B2નું બીજું નામ શું છે? તો જવાબ થશે મિત્રો સી ઓપ્શન, રિબોફ્લેવિન નામ છે વિટામિન B2નું, રિબોફ્લેવિન. પ્રશ્ન નંબર 95 જોઈએ. ઓરીનો રોગ કઈ જાતિના વિષાણુ વાયરસથી થાય છે? તો જવાબ થશે મિત્રો બી ઓપ્શન, પેરામિક્સો. પ્રશ્ન નંબર 96, ઘરમાખીનો કુલ કેટલી અવસ્થામાં પૂર્ણ વિકાસ થાય છે? તો મિત્રો 4. ઘરમાખીનો પૂર્ણ વિકાસ 4 અવસ્થામાં થાય છે. પ્રશ્ન નંબર 97 જોઈએ. વિતરણ કરવામાં આવતા પાણીમાં અવશેષ ક્લોરીનની હાજરી જાણવા માટેના ઓટી ટેસ્ટને શું કહેવામાં આવે છે? તો જવાબ થશે મિત્રો ઓર્થોટોલિડિન ટેસ્ટ, એટલે કે એ ઓપ્શન તમારો રાઈટ આન્સર. પ્રશ્ન નંબર 98, વિટામિન કે શરીરના કયા ભાગમાં બને છે?
તો જવાબ થશે મિત્રો આંતરડામાં બને છે વિટામિન કે. ખાસ મિત્રો, વિટામિન કે શરીરના કયા ભાગમાં બને છે? તો આંતરડામાં બને છે. પ્રશ્ન નંબર 99 જોઈએ. અલંકારનો પ્રકાર વિકલ્પોમાંથી શોધો. વખાણ દ્વારા નિંદા અને નિંદા દ્વારા વખાણ કયા અલંકારમાં દર્શાવવામાં આવે છે? મિત્રો, જવાબ આવશે વ્યાજ સ્તુતિ, એટલે કે બી ઓપ્શન તમારો રાઈટ આન્સર થશે. પ્રશ્ન નંબર 100, છંદનો પ્રકાર જણાવવાનું કહ્યું છે. નાગરવેલીના જેવી નાજુકડી નાર વાંકી, વાંકો એનો અંબોડો ને વાંકા એના વેણ છે. મિત્રો, મનહર છંદ આવશે, સી ઓપ્શન તમારો જવાબ થશે. તો મિત્રો, આજે આપણે આ સંપૂર્ણ પેપર સોલ્યુશન બે ભાગમાં તમને કરાવી દીધું છે. પહેલો ભાગ આપણે ઓલરેડી મૂકી દીધો છે 1થી 40 પ્રશ્નો, અને આજે આપણે 41થી 100 પ્રશ્નોનું પેપર સોલ્યુશન કરી લીધું છે. આ પેપર મિત્રો 19/9/2021નું જૂનું પેપર સોલ્યુશન MPHWનું છે. તો મિત્રો, ખાસ તમને આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી બનશે આ પેપર તમે જોઈ લીધું હશે તો મિત્રો તમને એક અંદાજ આવી જશે કે આવનારું પેપર કેવું હશે. અને જો મિત્રો હવે તમારે જૂના પેપર સોલ્યુશન જોવા હોય અમદાવાદ, રાજકોટ, ભાવનગર, સુરત, વડોદરા અથવા તો જિલ્લા પંચાયતના, તો મિત્રો આપણે યુટ્યુબ ચેનલમાં આપેલા છે. તો મિત્રો ખાસ બધા જ વિડીયો તમે આપણે યુટ્યુબ ચેનલમાંથી તમે જૂના વિડીયો પ્લેલિસ્ટમાં જઈને તમે જોઈ શકો છો. 2023, 2022ના પ્લેલિસ્ટ આપણે આપેલું છે, જે MPHW અને FHWનું પ્લેલિસ્ટ હશે તેમાં બધા જ વિડીયો તમને મળી રહેશે. તો મિત્રો ખાસ આજે જ બધા જ વિડીયો તમે જોવાની શરૂઆત કરી દો. અને જો કોઈ પ્રશ્ન હોય તો તમે મિત્રો કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. અને ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે નીચે. મિત્રો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, તમને અવનવી માહિતી ભરતીને લગતી બધી જ માહિતી ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો જય હિન્દ મિત્રો.